નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો એકવીસ, ખાંભા ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, પાટડી ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર બસો પંચોતેર, સમી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર એકસો અગિયાર, રાપર ત્રણ હજાર નવસો એકસઠથી ચાર હજાર બસો પંચાવન, હારીજ ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર બસો બાસઠ, રાજકોટ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર બસો નેવું, જેતપુર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રીસ, મોરબી ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો ચાલીસ, બાબરા ત્રણ હજાર પિસ્તાલીસથી ચાર હજાર એકસો પિસ્તાલીસ, વિસાવદર ત્રણ હજાર દસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, અમરેલી ત્રણ હજાર આઠસો એંશીથી ચાર હજાર એકસો પચાસ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પાંચ, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને પચાસ, પાટણ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, ઊંઝા ત્રણ હજાર આઠસો વીસથી ચાર હજાર છસો, ગોંડલ બે હજાર સાતસો એકથી ચાર હજાર બસો એકસઠ, બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો પંચ્યાસી, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને ચાલીસ, કડી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો નેવું, અંજાર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો, ધાંગધ્રા ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર એકસો ચોત્રીસ, જામખંભાળિયા ત્રણ હજાર પાંચસો પંદરથી ચાર હજાર બસો ને વીસ, જૂનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને સાઠ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પંદર. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.